નમસ્તે, જય ભવાની, જય માતાજી, દાદા બાપુની જય. સરસ મજાનો દુહો ગાવો છે. મૂળ તો ડાયરાનો કલાકાર અને દુહા છંદનો બહુ શોખ, બહુ સમજ સાથે ગાવો છે, બહુ સમજદારીનો દુહો છે. હા, યકુવા યકુવાય ઢાંકણ ઢાંકણું અને જોને ખેતર ઢાંકણ વાળ, પણ બાપનું બાપનું ય ઢાંકણ જોને બેટડો, એ તો ઘરનું ય ઢાંકણનાર. ચાર જણને સાહેબ સર્વશ્રેષ્ઠ કયા છે, પણ જો આ ગુણવત્તામાં આવે તો એક તો કૂવા ઢાંકણ ઢાંકણું. કૂવો હોય સાહેબ અને એના પર પાવઠા લાંબી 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 વળીઓ કરી અને ચોરસ ચોરસ આકાર ગોઠવી અને જે બનાવે કાયમ માટે ફિટ કરીને એને પાવઠું કહેવાય. અમારા ભોળાદમાં એક બોખો કૂવો હતો, જે હશે જોયો હશે એને ખબર. એ સાહેબ જમીનને સમતલ કૂવો, એટલે કોઈ પાણી પીવા આવ્યા એવી રીતે ઓછું પાણી હોય, આવું થઈ ગયું હોય તો પછી એમાં પડી જાય સાહેબ, પશુ લોકોને પણ પડી જાય, તકલીફ થાય, એટલે એને પાવઠો બનાવી રાખતા. એટલે એનાથી બધાની સલામતી રહે, કોઈ અંદર પ્રાણી પશુ કે કશું પડી ના જાય, ઇવન આપણે પણ ના ગબડીએ. એટલે ઢાંકણ કૂવાનું જે હોય એમાં ફૂલ સેફ્ટી રહે. અને બીજું જે કીધું છે કે ખેતર ઢાંકણ વાળ, ખેતરની અંદર જેટલી બાવળના કાંટાની મજબૂત વાળ હશે, જેટલી થોરિયાના કાંટાની મજબૂત વાળ હશે અને એમાં હવાને પેસવું હોય તો વિચાર કરવો પડે તો સાહેબ એમાં રેઢિયાર ઢોર આવી અને તમારું ખરેખર એ બગાડે નહીં પાકને, પાકને નુકસાન ન થાય, એ સલામત રહે, ફૂલ સેફ્ટી રહે. એટલે ખેતર ઢાંકણ વાળ એક શ્રેષ્ઠ બતાવ્યું છે, એને ઉદાહરણ આપ્યું છે સાહેબ. બાપનું ઢાંકણ બેટડો, પિતાનું ઢાંકણું છે બેટો એ સાહેબ, એને બાપના પગલે પગલે ચાલતો હોય, ધારો કે બાપ સંસ્કારી હોય, ખૂબ જ ચરિત્રવાન હોય અને એને છોકરો ઉમદા કામ કરતો હોય, કોઈ ભૂખ્યાને ભોજન આપતો હોય, કોઈ નિવસ્ત્રાને કપડાં પહેરાવતો હોય અને અન્નદાન કરતો હોય, અને સાહેબ આ રીતે વર્તણૂક હોય તો વાહ વાહ ફલાણાનો દીકરો એટલે બાપનું નામ રોશન કર્યું. અને અમુક એવા હોય કે વાત વાતમાં ગાળો ભાણતા હોય, ગમે તેવી ખરાબ રીતે ટીટોળા લેતા હોય ને ગમે ત્યાં ગમે તેવું બોલતા હોય ને ગમે ત્યાં થૂંકતા હોય તો બાપને પણ ગાળો અપાવે કે આ ફલાણાના દીકરો આવો જોને તો કેવો આમ આનો દીકરો હાવ પેલા જેવો છે, એને ગાળો અપાવે. એટલે સાહેબ બાપનું ઢાંકણ જો સુચરિત્ર બેટો હોય તે બાપને ઉજાગર કરે છે, બાપનું નામ રોશન કરે છે. અને ઘરનું ઢાંકણ નાર, નારને ઘરનું ઢાંકણ એટલા માટે કહ્યું છે કે સ્ત્રી જો પવિત્ર હોય સાહેબ, એ એકદમ પતિવ્રતા હોય અને જો ખરેખર એકદમ દાન ધર્મ કર્મમાં માનતી હોય, સસરાની સાસુની સેવા કરતી હોય અને એકદમ સેવાભાવી સ્વભાવની હોય, ખૂબ જ ચરિત્રવાળી સ્ત્રી હોય સાહેબ, તો આખા ઘરને ઢાંકે છે, ઉજાગર કરી દે છે સાહેબ. વાતો થાય કે ફલાણા ભાઈના કે દીકરાની વહુ એટલે વહુ લક્ષ્મીજી જેવી છે. અને એવી જ આવી હોય, જ્યાં હોય ત્યાં કોશી બોલતી હોય, જ્યાં હોય ત્યાં ગાળો દેતી હોય, જ્યાં હોય ત્યાં ગમે તેમ કકરાટ કરતી હોય, પાડોશી જોડે હરખી ના રહેતી હોય, તો લોકો કહેતા હોય કે આ યાર આમને કોઈ બીજું ના મળ્યું, આને કંઈથી પકડી લાયા છો? એટલે ઘરનું ઢાંકણ નાર છે સાહેબ. ચરિત્રવાળી નાર ઘરમાં હોય તો એ ઘરનું ઢાંકણ કહેવાય. હવે સાંભળો, ચારે ચાર દુહામાં જે વર્ણન કર્યા છે, એકવાર દુહો સાંભળી લો. એ કુવા એ કુવાય ઢાંકણ જો ને ઢાંકણું અને ખેતાર ઢાંકણ વાળ, બાપનું બાપનું ઢાંકણ જો ને બેટડો, એ તો ઘરનો યા ઢાંકણનાર. નવા દુઆ સમજણવાળા સાથે ફરી મળીશું. અસ્તુ. જય ભવાની, જય માતાજી, દાદા બાપુની જય.